Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફલાફલ બોલ્સ ઘરે એકદમ સરળ રીતે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ફલાફલ બોલ્સ બનાવવા માટે આપણે 1 કપ છોલે ચણા લઈ લઈશું. તેને આપણે એક બાઉલમાં લઈ તેને પાણીથી ધોઈને સાફ કરી લઈએ અને ત્યારબાદ ફરી પાછું આપણે તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરીને ઢાંકીને 7થી 8 કલાક માટે રહેવા દઈએ. 7થી 8 કલાકમાં ચણા એકદમ સરસ પલળી જશે. તો હવે 8 કલાક બાદ જોઈએ તો ચણા એકદમ સરસ પલળી ગયા છે. તો આવી રીતે ચણા એકદમ સરસ પલળી જાય ને ત્યારબાદ તેને આપણે એક ચાળણીમાં લઈ લઈએ, જેથી તેનું પાણી નીતરી જાય. ચણામાંથી બધું જ પાણી નીતરી જાય અને તે સાવ કોરા થઈ જાય ને ત્યારબાદ થોડા થોડા ચણા મિક્સર જારમાં લઈ તેને આપણે કરકરું પીસી લઈએ. તમે જોઈ શકો છો કે ચણાનું મિશ્રણ એકદમ આવું કરકરું વટાઈ ગયું છે. તો તેને આપણે બાઉલમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજા ચણાને પણ પીસી લઈએ. ચણા પીસતી વખતે આપણે ખાસ ધ્યાન રાખીશું કે તે સાવ કોરા થઈ ગયેલા હોવા જોઈએ, તેમાં પાણીનો ભાગ બિલકુલ ના હોવો જોઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આપણે આવી રીતે થોડા થોડા કરીને 2થી 3 વારમાં બધા ચણાને પીસી લઈશું. હવે આપણે જ્યારે છેલ્લી વાર ચણા પીસતા હોઈએ ને ત્યારે તેમાં 100 ગ્રામ ડાળખી સાથે લીલા ધાણા, અડધો કપ ફુદીનાના પાન, 4થી 5 તીખા લીલા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દઈએ અને સાથે આપણે એક નંગ સમારેલી ડુંગળી અને 10થી 12 લસણની કળી ઉમેરી દઈએ અને એક લીંબુનો રસ ઉમેરીશું અને હવે બધું જ આપણે પીસી લઈએ. હવે બધું જ એકદમ સરસ પીસાઈ ગયું છે. તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી મરી પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને ત્યારબાદ તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર અને 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. અહીં ફલાફલ માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ હવે આપણે તેમાંથી ફલાફલ બનાવી લઈએ. તો ફલાફલ બોલ્સ બનાવવા માટે આપણે એક સરખું માપ રહે ને એટલા માટે આવી રીતે કોઈ ચમચીનો ઉપયોગ કરીશું.
હવે ચમચીમાં ભરીને આપણે હથેળી પર લઈ લઈશું અને ત્યારબાદ આવી રીતે થોડો ચપટો અને થોડો ગોળ રહે ને તેવો આકાર આપી દઈશું. તો આવી રીતે આપણે બધા જ ફલાફલ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશું અને તેને એક પ્લેટમાં લઈ લઈશું. તમે આવી રીતે ફલાફલ બોલ્સને બનાવીને ફ્રીજમાં 4થી 5 દિવસ માટે સાચવી શકો છો. તો અહીં આપણે બધા જ ફલાફલ બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને સેટ થવા માટે ફ્રીજમાં આપણે 1 કલાક રહેવા દઈશું. 1 કલાક બાદ તમે જોઈ શકો છો કે તે એકદમ સરસ સેટ થઈ ગયા છે અને સાથે તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો અહીં આપણે જે ભજીયા કે પકોડા તળવા માટે તેલ ગરમ કરીએ ને તેવું તેલ ગરમ કરી લઈશું અને તેમાં આપણે ફલાફલ બોલ્સ તળી લઈએ. આપણે અહીં ફલાફલ બોલ્સ ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું અને તેને આપણે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી દાળ ચડી જાય ને ત્યાં સુધી તળવાના છે. અહીં એક વખત તળાતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. તો આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ફલાફલને એકદમ સરસ ક્રિસ્પી થાય ને તેવા તળી લઈશું અને તેને આપણે આવી રીતે ચમચાથી ગોળ ગોળ ફેરવીને તળીશું, જેથી બધી જ બાજુથી તે એકદમ સરસ તળાઈ જાય. તો અહીં તે તળાઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને તેવી જ રીતે આપણે બીજા ફલાફલ બોલ્સને પણ તળી લઈશું. અહીં બધા ફલાફલ બોલ્સ તળાઈને તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે સર્વ કરીશું. તો સર્વિંગ પ્લેટ લઈ લઈશું અને તેમાં આપણે છીણેલું કોબી, છીણેલું ગાજર, છીણેલું બીટ અને છીણેલી કાકડી લઈ લઈશું અને તેની ઉપર આપણે થોડો મરી પાવડર અને થોડો ચાટ મસાલો છાંટી દઈશું. હવે આ સલાડની સાથે આપણે ફલાફલ બોલ્સને સર્વ કરીશું. તો તૈયાર છે ઘરે એકદમ સરળ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફલાફલ બોલ્સ. તો તમે એકવાર આ ફલાફલ બોલ્સ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિ's કુકિંગ ટૂરમાં.